આપણા રોલ મોડલ આવા વ્યક્તિ હોવા જોઈએ જેના જીવનમાંથી આપણે કંઈક શીખવા મળે. આ આપણા રોલ મોડલ હોવા જોઈએ. આપણા રોલ મોડલ આપણા સરદાર પટેલ હોવા જોઈએ, ભગતસિંહ હોવા જોઈએ, ચંદ્રશેખર આઝાદ હોવા જોઈએ. વાયડાઈ અને ક્રાંતિમાં ફેર. વાયડાઈ અને ક્રાંતિમાં ફેર. મેં કીધું ને, ગામમાં રોબ જમાવતા હોય, આટલા આપી દેજે નકર મારી નાખી. અને તમને કોઈ એમ કે કે હું તને કાલ મારી નાખી, તો એને વટથી કહેવાનો કે તો મંદિરમાં ઠાકરની નહીં, તારી આરતી ઉતરે, જો તું મને મારી નાખ ને તો. કેમ કે જીવ નાખવો અને જીવ લેવો એ તો ઈશ્વરના હાથની વાત છે. બાકી તારાથી પાંદડું ન હલે ઉપર. તું હું મને મારવાનો હતો? એ તો તારા હાથે મારું મોત લખાણું હોય તો હું મરું, બાકી તું હું મને મારવાનો હતો? એટલે વાયડાઈ અને ક્રાંતિમાં ફેર. બીજાને દબાવે, બીજાને લૂંટે એને વાયડાઈ કહેવાય. અને એ બે ધોકા પડે ને તો વાયડા હેઠી બેહી જાય. બે ધોકા પડે ખાલી એટલે વાયડાઈ નીચે બેહી જાય. પણ ક્રાંતિ હોય ને, ફાંસીના માચડા સુધી જાય ને તો ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. ફાંસીના માચડે ચડી જાય, પણ ક્રાંતિ હેઠી ના આવે. ક્રાંતિ જીવ આપી દે ધર્મને માટે થઈને.